વાહિંદા કરવા દીધો હું કેવી ડાઈ હું.
તમારી વાત થાય.
તો પછી?
અમારે તો ભણવા જવાનું એટલે.
આજ તો તમારે શનિવાર છે ને?
હા, 11:30 વાગે આવતા રહે.
તો આજ બપોરે આવતા રહે.
હમ.
જાઓ તમે તમારે જીકો.
અમારે જો અહીં ગાડી તૈયાર થાય છે, અહીંયા વાહિંદા વારે છે.
પોતા થાય અહીંયા ખુલે, અહીંયા માલ પાય, કેવા કામના બધા નહીં. હું તો નૈવરી રખડું, નૈવરી કઈ નથી કરતી, હું કઈ નહીં કામ કરતી હતી હો. નક્કી જ છે. કોઈને ખાવું હોય તો ગાંઠિયા આ ઓલા સૈણા કેવા મમ્મી મસાલાવાળા કેવા મમ્મી? મારી મમ્મી લહણ ફોલે, અમાર બીને લહણ ફોલે, પોતું કરીને આવ્યા. મા બાપા અહીંયા બધું ખોલ નાખ્યું હતું એ બધું. મારા હાથ બેસી ગયો, હું અહીંયા આવું ને એટલે મારા હાથ બેસી ગયો. અમારા બેન કચ્છમાં ગયા હતા ને તે અમારા હાટું છે ને આમ આ અમારો કવડો ભાઈ હે ખબર, 12-13 વર્ષનો, એને હાટું આ સામાન આવ્યો. બોલો કોઈ કોક આને કંઈક કયો લેવાનું.
ધમકી દીધી હતી કે લોઢાની જેસીબી લઈને આવજે, નકર હું ઘેરે નહીં કરવા દઉં.
ઠીક ઠીક, એવું કરવાનું. હા, આમ હકેલ લેવાનું.
એ પાછી સીધી થઈ જાય.
વાહ, અને મારા હાટું હાથમાં પહેરવાના પાટલા આવ્યા હો. મસ્તીના પાટલા લઈ આવી અમારે નઈના બેન. બેન આ ખોલું તો આમાં બીજું શું શું છે અમને દેખાડો તા.
જાય જાય વધારે વધી.
એ બેન દેખાડો દેખાડો. એ બેનનો ખજાનો ગલત આવી, એમાં તો મારા બાપાને તમાકુ હોપારી ઈ આવી ગયું. જે આ કસનો સામાનને બદલે ઈ ઉપાડી આવી ગોગા કૂટી હાવ. આ કેવા મસ્તી ના એમ. મને પણ સડીએ કે નહીં સડે મમ્મી, આ મન થાય.
થઈ જ જાય એમ તો તે કીધા એમણે લઈ આવી.
પણ તોય મમ્મી મારા હાથ હવે જાડા થઈ ગયા છે.
એવું છે?
હા, હું તો કેવી હતી નૈનબેન તમાકુ લઈ આવ્યા હતા, તમાકુ હોપારી.
મને ખબર નથી.
જો તને અસર લાગી ગયા, સડી ગયા જઈને.
આમ જો હવે.
મને સડી ગયા.
વાહ, મોગલમાં આવ્યા, મસ્ત હે.
હવે તો વાંધો નથી. આ મમ્મી હાટું.
એ મારી મમ્મીને તો હુનાના કરાવી દીધા હો ભાઈ. જીકુ દે હે ને મારી મમ્મી તો એ પાટલા હેના શિયાર કરાવ્યા. વાહ મીણીબેન, તમને તો સોનાના કરાવી દીધા અને અમને ચાંદીના.
તો હા, મને
કાંઈ વાંધો નહીં,
અમારે એસે પ્રમાણે થાય.
કાંઈ વાંધો નહીં.
અમારે બેનને હોને ને પાણી સડા દીધું અંજુ બેન ને.
એ જિંદગી બેન ને અમારા અંદર જિંદગી બેન છે ને એના માટે, આ મારા મમ્મી માટે
સ્પેશિયલ છે હા.
પછી આ છે મારા માટે.
ઓય હા, સરસ.
પછી આ આપણે હંધેથી મોટા બેન છે.
એના માટે. એને ને મારે બેને સેમ ટુ સેમ છે.
બેન માપ
સાઈઝ એ સેમ છે અને ડિઝાઇન સેમ, પાટલા સેમ, બધું સેમ સેમ. અમારે બે બીનું સેમ સેમ હોય.
મમ્મી હાટુ.
કેમ કે અમારા બેનો કેમ, વાહ, મમ્મીને જો મેળ આવી ગયો. મમ્મીને તો જો આવી રીતે મસ્ત કેવું રૂપાર કરી દીધું મીની બેન તમને.
તો મને તો સરસ કરી દીધું.
સરસ કરી દીધું.
આ મારા ભાઈ હાટુ ચેન લઈ આવી.
વાહ, તમે તો બહુ બેન કચ્છમાંથી શોપિંગ કરી આવ્યા નહીં? હમણાં અમારે શોપિંગ જ હાલે. હમણાં મેં ખંભાળિયાથી એટલું બધું લીધું એટલે હવે તો મને કોક મારશે એમ.
હાટુ જાડો ચેન લઈ આવી છું.
સરસ, ગુડ જોબ.
સામે જ છે.
અમાર બેન ના હે, અમારું એ બેનું એક જ માપ.
એક જ છે, પાટલા રૂપા છે અસલ નથી.
બે ના અસલ છે તો અમાર બેન માપે એક છે ને ડિઝાઇન એક છે.
હા, બેન એક જ ડિઝાઇન ના લીધા.
ઈ બેન તમારા જે દી તમારે ઘેરે આટો દેવા આવે ને તે બેને આપી દેજો.
હા.
જો અમારે બે બેન જો.
એક જ એટલે એક જ ને બે હેર ખાંચ.
તે પછી હેરખા અમારા બેન હાથે એવા જ છે ને, હરખા ધોકા દેવા. ઓહો, બેન તમે જરીક વધારે જ હુનું નથી કરાવી આવ્યા?
ના, થોડું વધારે થઈ ગયું છે.
જરીક વધારે હુનું થઈ ગયું, એટલું બધું હુનું ના કરાવે યાર.
પણ ના, હતા.
અમે લૂંટી જશું એકચ્યુઅલીમાં, અમે લૂંટી જશું.
એમાં હતા જ થઈ ગયું.
સરસ છે, મસ્ત છે, બ્યુટી બ્યુટીફુલ છે. હવે તમારે સામાન મૂકી ને હું લૂંટી જાય બીજું ઠીક.
એમાં કઈ લૂંટો જેવું.
હું કહું નેનો કહું કે મારું પાટલા વેસમાં રાખો ના લે સુઈ બેન કઈ કે ના આવી ગઈ.
ખાણ આવી ગયું, ખાણ આવી ગયું, ખાણ આવી ગયું. કેસર કિંગ.
ના લે.
વાહ.
બાંધી લેવાય તો એમાં કેમ આવી તું તો?
પકડજો ગાડી.
અંદર ગુમણું ઢળી દેજે. નહીં ઢળી દે.
ક્યાંક અટવાઈ ગયું.
બે જણા નહીં.
હું એકલી ઢેડી જાઉં તમારે.
બાબા, આ વાયરો હા મારી.
હાલો બે માં દીકરી ગોથલાવો, હું જોઉં છું. કામ કરો કામ.
બોલો અમ્મી. એવું ન.
આરહુડીના.
આ મીઠું.
હું બેઠી બેઠી ટીવી જોઉં. બેન, તમે શું કરો છો?
ચૂલાનું કરી છે અને હસબન્ડને ફોન કરી છે.
એ હું તમને રોટલા બનાવી આપું?
ના ના, હું કરી લઈશ.
નકર હું બનાવી આપું. મારા પપ્પા હમાસર કરીને એમ બધા ખાવા બે ગયા. કૌશિકભાઈ તો નહીં આવે ને જ? કેરીન સંભારો ને હેક ને કાચી કેરીન, પાકી કેરીન, ડુંગળી. આ દિયો બિનને દિયો.
આ ત્રણેય કાકો દીકરો ને બાપો દીકરો.
હા મિત્રો, લાઈક સબસ્ક્રાઇબ ના કરતા.
કાકી, તાર બાજરો બગાડ્યો મેં.
કરી નાખજો, સોરી.
પાણા જેવી દ્રાક્ષ ખાય અને હું ખાઉં ભેગી બરફ જેવી. મારા બાપા જલ્દી.
બરફના ખાના મૂકી દેવાનું, ઉનાળાની મોજ.
વાહ બેન આવી. અમે જાય અમે બાજુ બેહવા કા મમ્મી?
હા હા હાલ ને.
હાલો જાય મારે આવું. આવજો.
વિડીયો કેમેરો આમ કરો ને.
એ આજો એ આજો ભીમું ના દે ભીમું.
લાઈક ગોલ સબસ્ક્રાઇબ કરજો.
કેવું રૂબારું લાગે છે લ્યો. આંબાનો બગીચો હે વાહે. આ ઝૂંપડી ઝૂંપડી ઝૂંપડીમાં ગાડી પડી છે. કેરી આવી હે જો, કેરી આવી, મસ્ત મસ્ત. હ
ખરી ગયો અગાઉ બહુ ખરે.
ખરે હે અને નમી ગયો વજનથી. વાઢ્યું છે ક્યાંક ક્યાંક નહીં.
હે
હેડી હેડી ખાવી તો હું હે વાઢ્યું હોય આ તો હેડી છે.
રેડી નથી તઈ વાટી છે તાર હવે ઓય આ રેડી છે
એ તો કહું અહીં એક ઉતરવાની કેડી હતી પણ બંધ ના કરી દીધી હોય તો સીએ જો અમારે આવી અહીં ઉતરવાની કેડી હોય.
એ ધીરે ઉતર દી
હા, અહીં ક્યાં ઉતરાય એમ જ છે.
નિરાયતી ઉતર દે, અમે અંધારામાં ઉતરી ગઈ ગઈ
તમે માં તમારા જુગારમાં અંધારામાં આવો, અમારા આટલું થોડો આવો અંધારામાં. અમે તો તે ધોરે દી ખાતર પાડી. હાલો તો અમે તો છે ને 4 વાગ્યાના ગયા હતા, 6 વાગ્યે પાછા નીકળ્યા. ઘણું બેઠા, ઘણું નહીં બહુ જ બેઠા. અને હવે અમે ત્રણે ત્રણ મા દીકરી આવી છે અમારે ઘેર ખેતર ઓસારમાં ખેતરમાં પાયરા. આ હે ને આ ઝાડવા જાડા દેખે ને એના અડું અમારું મગ કરે. ચાલો ઘેરે ઘરના કામ કરશું ઘેર જઈ. માર મમ્મી સા કરે જો માર હાડું કે મારી છોકરી હિસકે ને તે એને સા પાઈ દઈ. થાકી ગઈ હે ને બસ એ હિસકી હિસકી. મમ્મી ગયો હે આપણે આપણા લુગડા લઈ આવી અને હકેલી લઈ. મારા મમ્મી દોવે હે ભીહું. આની ભીહું હે ને આપણે દોવા દેતી નથી. મમ્મી તમારે ભીહું અમને દોવા દે ના દે? જો મને ખબર હતી. આની ભેંસું વાયડિયું ભગવાન. મારી મમ્મી સિવાય કોઈને દોવા ના દે. આપણે કોઈ ખોટી કઈ કરવી નથી. રોગે રોગે એક તો કર્યો કર્યો કરતા હોય ને મેં દુજાણા વગર ના રહી જાય. દિયાસમી ગયો છે, આપણે લુગડા લઈ લઈ. બાકી તો કંઈ કામ હે નહીં ને. ભાઈ ગયા હે ગામમાં અમારા. તો મારા પપ્પા ગયા હે અમારા કૌશિકભાઈને તેડવા. અમારા કૌશિકભાઈ ગયા હે ગામમાં, તો આગળ આવવાના હે. અને આજે આપણે બનાવવાનો હે પાણીપુરીનો પ્રોગ્રામ. અમારા કૌશિકને હું અહીંયા આવું ને તો એને એકવાર પાણીપુરીનો પ્રોગ્રામ બનાવવો જ પડે મારા ભેગો. તો આજે આપણે પાણીપુરીનો પ્રોગ્રામ બનાવી નાખી અને બટાકા બાફા નાખી દીધા હે. હવે આપણે વાઢિયું ખોળ વાઢવા જવાનું હે, તો આપણે જઈ વાઢિયા દઈને અને કપડાં લઈ લઈ.
રૂપારું આપણે વાતાવરણ હે અસલ મસ્તીનું, જોઈ લ્યો. આપણે એને હદેથી ચિનકા બીન છે ને એ વાઢ્યું ખડ વાટે લીલું માલને નાખવા હાટું. નકર એને જો આમાંથી કાલે ને ગુંદરીને પૂરા નાખ્યા હતા. કાલે મારે બધાને લેટ થઈ ગયું હતું ને મારી મમ્મી એકલી ને કે મેળ ના આવે, બસ બધું પુગાણ ના થાય, એટલે પછી એને વાઢવાનો ટાઈમ નતો ને તો એને નહોતું વાઢ્યું. આજ તો અમે બધા એને હોય તો વાઢવું તો જ મારે, પણ એક બે નામાં ક્યાંક ગરી ગયા, એને ગોતવા જોહે. આપણે આમાં કેરી આવી હતી પણ ખરી ગયું, પવન બહુ હતો ને. જાય બેન ઉઠ મુથ પૂર અંજુ ઈ ના વાટ એ ના, આમ જો આ વડું વડું વાટ લે, તારે હેલું પડે. ઈ તને હેલું ના પડે કઈ, ઈ રેવા દે. આ વડું વડું વાટ લે બધું. તમને બે ભીહું નાખું યાર, એમાં શું હોય? વાહ, શું છોકરી અમારી કામની છે, દાંતેડું ન લગાડતી હો. એ હા, વાહ વાહ વાહ, સરસ, ગુડ. હવે અંધારું થઈ ગયું છે. આજ થોડું આજે મોડું થઈ ગયું, પણ આજે અમે બધા ફ્રી હતા. પાણીપુરીનું કામ બનાવે ને તો બટાકા છે ને બફાય છે, તો અમે બધા ફ્રી હોય એટલે હે ને એ વાટી દે ને તો હું એક બસ લઈ લઉં, એક બસ ઈ લઈ લે, બે બેન થઈને માલને નાખ દઈ.
ઓલી ક્યાં ગઈ? ઓલી પકડી ઓલી આવે.
This is panipuri.
યાન કરારે.
હવે પેલા જે.
વ્લોગના એન્ડ અહીંયા જ કરી. જો મારા વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.